સુરતના મોટા ઉદ્યોગપતિ lavji badshah કે જેમના દીકરાના લગ્ન એ તાપી નદીની અંદર થઈ રહ્યા છે. હવે આ તાપી નદીની અંદર લગ્ન થઈ રહ્યા છે એ વાત તો મોટી છે, કેમ કે ઉદ્યોગપતિ છે અને ઉદ્યોગપતિ પાસે રૂપિયા પણ ઘણા બધા હોય, એટલે એમના દીકરાના લગ્ન એ તાપીની અંદર કરી રહ્યા છે. પરંતુ હવે ક્યાંક એવા પણ સમાચાર સામે આવી રહ્યા છે કે ઉદ્યોગપતિના દીકરાના તાપી નદીની અંદર લગ્ન થયા તેને લઈને એક એનજીઓ એ ફરિયાદ કરવા માટેની તૈયારી દર્શાવી રહ્યું છે. હવે એક આધારભૂત સૂત્રો પાસેથી જે અમને માહિતી મળી રહી છે, એ આધારભૂત સૂત્રો એવું કહી રહ્યા છે કે લવજી બાદશાહની સામે ફરિયાદ દાખલ થવા જઈ રહી છે અને સાથે સાથે જવાબદાર અધિકારીઓ સામે પણ એ ફરિયાદ દાખલ એટલા માટે થવા જઈ રહી છે કે તાપી નદી એ સૌ કોઈ જાણે છે કે તાપીમાં કેટલું દબાણ છે, તાપીમાં કેટલું ખનન થઈ રહ્યું છે, એની સામે કોઈએ સવાલ નથી ઉઠાવ્યો, એની સામે કોઈએ વાત નથી મૂકી. અને હવે તાપીની અંદર ઉદ્યોગપતિના દીકરાના લગ્ન થાય એટલે સ્વાભાવિક છે કે સવાલો ઉઠવાના, અને સવાલો હવે ઉઠી રહ્યા છે. સુરતના એક એનજીઓની અંદર એ તૈયારીઓ પણ દર્શાવવામાં આવી છે કે કયા પ્રકારની ફરિયાદ કરવી, કયા પ્રકારની રજૂઆત કરવી, એ સીધી પોલીસ કમિશનરને કરવી અથવા જિલ્લા કલેક્ટર સુધી પહોંચવું, આ પ્રકારની એક આયોજન જે છે તે થવા જઈ રહ્યું છે. જો કે આ તમામ આયોજનની વચ્ચે આજે લવજી બાદશાહના દીકરાના લગ્ન બાદ રિસેપ્શન કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. અને આપણે એ પણ જણાવી દઈએ, જે આપ આ બાજુની સ્ક્રીનમાં જે દ્રશ્યો જોઈ રહ્યા છો આ રિવરફ્રન્ટ નથી, આ માત્ર ને માત્ર તાપી નદી છે અને તાપી નદીમાં લગ્ન માટે આ પ્રકારનું એક એવું આયોજન કરવામાં આવ્યું હતું. હવે આ આયોજન ઉપર, આ જે મંચ ઉપર આપ જો કલાકારો એ ગીતો પણ ગાઈ રહ્યા છે, એ ત્યાં ડાન્સ પ્રોગ્રામો થઈ રહ્યા છે, બોટની અંદર એ તમામ યંગસ્ટરો જે છે કે જેમના લગ્ન છે, તેમના મિત્રો છે તે સાથે આવી રહ્યા છે, કોઈ પણ પ્રકારની તેમની પાસે સેફટી પણ નથી. પરંતુ આ તમામની વચ્ચે હવે આ જ જગ્યા ઉપર આજે એક રિસેપ્શન થવા જઈ રહ્યું છે અને આ જ રિસેપ્શનની અંદર રાજ્યના મોટા રાજનેતાઓ આવવાના છે, એ સત્તા પક્ષના પણ આવવાના છે અને વિપક્ષના પણ આવવાના છે. એટલે એ બંને પક્ષે કોઈ પણ રાજકીય પક્ષ સાથે જોડાયેલા એ તમામ રાજકીય નેતાઓ એ લવજી બાદશાહના દીકરાના રિસેપ્શનમાં આવવાના છે. પરંતુ આ જ રિસેપ્શનની અંદર આવતા પહેલાં જો આ વિડીયો એ જોઈ લેશે તો એ ભૂલથી પણ ત્યાં નહીં જાય, કેમ કે તમને ખ્યાલ છે કે જો અહીંથી મારો ફોટો વાયરલ થયો તો આગામી સમયમાં મને પણ સવાલ પૂછવામાં આવશે કે જે તાપીની ઉપર દબાણ કરવામાં આવ્યું છે, જે તાપીનું ખનન થઈ રહ્યું છે, એ તાપીની અંદર આ પ્રકારનું લગ્ન ઉત્સવ, આ પ્રકારનું રિસેપ્શન એ કેટલું યોગ્ય ગણવું. જો કે બીજી તરફ એક આધારભૂત સૂત્રો દ્વારાથી એ માહિતી મળી રહી છે કે સુરતના એક એનજીઓ દ્વારા આખા આ મામલાને લઈને ફરિયાદ કરવાની તૈયારી હાથ ધરાવી છે. હવે જોવાનું રહેશે કે આ ફરિયાદ થશે તો lavji badshah એ કયા પ્રકારનું રિએક્શન આપે છે, અથવા તો આ લગ્ન ફંક્શનની અંદર હાજર રહેલા એ નેતાઓ અને રિસેપ્શનની અંદર હાજર રહેલા એ નેતાઓ શું કંઈ આ મામલે ખુલીને સામે આવે છે હવે જોવાનું રહેશે કે આખી આ ઘટના બાદ શું થવાનું છે. આપને શું લાગી રહ્યું છે આ તાપીના આ લગ્ન પ્રસંગને લઈને? લવજી બાદશાહના દીકરાના લગ્ન હતા અને એ તાપીની અંદર લગ્ન હતા કે જ્યાં એ સતત દબાણો થઈ રહ્યા છે, જ્યાં સતત એ રેતી ખનન થઈ રહ્યું છે. તમામ લોકોએ અનેક વખત અવાજો ઉઠાવ્યા, પરંતુ કોઈ ખુલીને જવાબ નથી આપતું, કોઈ અધિકારીઓ પણ જવાબ નથી આપતા. તેવામાં એક એનજીઓ હવે તૈયાર થયું છે કે જો લવજી બાદશાહના દીકરાના લગ્ન અહીંયા થતા હોય તો એ જવાબદાર અધિકારીઓ પણ અહીંયા આવવાના છે, એ રાજકીય પક્ષના નેતાઓ પણ આવવાના છે. તો હવે તમામ લોકો પાસે જવાબ માંગવા છે કે તાપીનું ખનન અને તાપીનું દબાણ તમને ન દેખાયું, દેખાયું તો માત્ર ને માત્ર લવજી બાદશાહના લગ્નના દીકરાના લગ્નનું આ સ્થળ. આપનું શું માનવું છે અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.